હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, વાહ બાપુ.
એટલે આજ તો મારું બેટું રિઝલ્ટ આવવાનું છે ને મારે ને ગગાને ને ત્રણ વખત તો નપાસ થઈ રહ્યો છું ને, પણ માર કાકાથી સોનું રખાય નહીં, કેવું પડશે હવે.
અલ્યા ચાલતો મારા બેટા વધી ગયો છે, હોરવા પડશે કે.
એટલે કાકા, મારે કોક કેવું તું, પણ તમે મારશો જ નહીં.
હા, શું કેવું તું? ચમ મારતો એટલે શું વાત, તમે શું કરીને આયા એમ?
પણ તમે કશું કરશો જ નહીં ને?
કોઈ કરીને તો નહીં આયા ગોમમાં ચોય?
ના, કોઈ કરીને પણ તમે મારશો જ નહીં ને એમ કહો.
હે, ઊંધો લબડે મારી પાસે લેબડે.
ના ના, તો તો નહીં કેવું, મારશો જ નહીં.
શું કરીને આયા છો? નહીં છે કે કે સોન બોનું ફાટ મુઠેથી?
ના, તમે મારશો તો નહીં કહું, નહીં કહું તો તમે મારશો.
હે, ની મારું કે ફાટ મુઠે શું કામ છે?
હો, તમારા ગળાના હમ
હમ હમ અમોડી શું હમ
હમ કહો તો કહું, નક ના કહું.
ચમ હમ સાના ખાવું અમોડી?
એક વખત હમ ખાઈ લો તો,
પણ સાના હમ ખાવું?
પણ એક વખત ખાઈ લો કે હમ તારે.
હાર હાર ગળાન છોકન કે હવે શું કામ હતું?
મારે કાલે રિઝલ્ટ આવવાનું છે.
રિઝલ્ટ રિઝલ્ટ તો સમજી લેજો, નપાસ થયા ત્રણ વાર તો નપાસ થઈ રહ્યા તો ખબર છે ને?
હા, ઓય
અને તારો ભાઈબંધ ઉલ્યો ગગો બે આ રખડ રખડ જ કર્યા છે આખો દાડો, કશું કોમ ધંધો કર્યો જ નહીં.
ગગો,
પછી જો નપાસ થવા તો પછી તમારે ખબર પડે.
એટલે તો મને તો કહેતો તાર તમારે
અને તો રિઝલ્ટ લેવા જવાનું છે.
રિઝલ્ટ લેવા આજ નહીં, કાલ જવાનું છે.
કોણ કોણ જવાના?
તમે આવજો હારે.
ગગન બે જાતા આવજો તમારામાં. ગગન નહીં લાવવાનું?
ઓય
ગગન બે જો હવે તાર હું જાઉં છું અબય પાસે. નપાસ થયા તમે બે તો હોબી ઓબઈ પેલા ગગન અને હું તારા ઉપર પડી જવાનો છું માથે.
હાર હો,
પણ જો તાર એ એ વાત કો મેં ખબર પડે, ખબર ખબર પડે હોય પાછે લાગીને જવાય એવી એવી નહીં ખબર પડતી. મેં આ તને સંસ્કાર આલ્યા છે.
લ્યો તાર.
પજરાજ હરખે લાજ હરખે લાજ જાહેર આવે એમ થાય નપાસ હોય સમજી લેજી. ઓય કેટલા જેટલા પૈસા ખર્ચો તો મારા બેટા ભણતા જ નહીં થતું. જુઓ કે
લ્યા, ગગાને હારે લઈ જવો પડશે, એને મારે રિઝલ્ટ આવવાનું છે. આ એ ગગા, એટલે રિઝલ્ટ લેવાના આ બંધ તારે?
હા, એટલે હળવું બોલતી, મારા કાકો હોપડી જાય મારશે લ્યા મને.
ચમ તાર કાકાને ખબર નહીં?
નથી ખબર લ્યા, હમણાં હોપડી જાય તો મને મારી નાખશે હવે.
ચમ તે નહીં કીધું તો કે કી તારે?
નહીં કીધું લ્યા. એટલે નહીં કેવું, હમણાં નપાસ થઈ તો મારશે.
ચમ ની થાય નપાસ લાગે,
એટલે થઈ જઈશ લ્યા.
ની થાય કઈ દે લે.
એટલે ચો હું વાસો છું, તું તો વાસે છે.
એટલે મુચે વાસુ છું તાર, મને જ મારા કાકો મારતા હતા.
એટલે પણ એ હવે કાઠું છે.
કયો છે?
હેડ તાર.
ઓમાય પકુ, ઓમાય.
કાકા હું એક સારું.
અરે તું અમે શું વાત કરતો તો? અમે ઓમ બેસ.
એ તો અમે લ્યો ભણવા દે.
કેમ નવરો પડી ગયો છે?
મારે રિઝલ્ટ લેવા આવવાનું છે ને એટલે ગ- ગગાને હાથવા આવ્યો હતો.
કેમ લે કીધું નહીં તે રિઝલ્ટ લેવાનું?
જો કીધું જ ખરી કાલે. તમે ચમ વાપર્યું નહીં?
જો કીધું છે.
કાલ કહેતો જ તો તમે ખાતા હતા.
અરે આ મને મને બકાય તું મને.
તમે કાલ પી ગયા હતા એટલે નતું વાપર્યું.
એટલે ચોય પી ગયો ગયો હું.
પી ગયા હતા ને કાલે.
એક રૂપિયો હુજતો નહીં, ક્યાંથી પીવું? આવતાર જો હવે રિઝલ્ટ લેવા.
હાર હાડો.
અને યાદ રાખજો, નપાસ થયા ને તો એક જમીન જોઈને આવ્યો છું. રાત દાડો અહીંયા વવરાવાનું છે ને પાવડા લેવાના છે હાથમાં તમને.
કાકા વીસ રૂપિયા જ વાપરવા હાલો.
કશું નહીં જાહેર. હમણાં તો આલ્યા હતા પચાસ રૂપિયા વાપરી રહ્યું.
તો વપરાઈ
કેટલા પૈસા વાપરે છે ખબર? ભિખારી કરે અમો અમો.
અલ્યા એટલે મારા બેટા બે છોકરા રિઝલ્ટ લેવા ગયા, હું અભય પાસે જાતા હું થોડુંક આમ બે બેહન પેલું જમીનનું કોમ છે એ અભય બે જાતા, ઓલા બે જ્યાં રિઝલ્ટ લેવા. પેલા રિઝલ્ટ લઈને આવે એટલે ઘડામાં ઓલી જમીન લેવા હતી, હું જોતા આવું જમીન. તારો તાર કોમ કોમ જાતા હું. પેલા આ કોમ પડ્યું આજ તો પેલું જમીન કરતા હું આજ. અભય ઘરે છે કે નહીં મારા બેટા? એ અભય, એટલે અભય બીજા જ છે. અભય અભય જો લોબા થઈને પડ્યા છે, જુઓ કે. કશું કોમ ધંધો જ નહીં હોય એમ તો. હે અભય, અભય,
હા.
એટલે ઉઠો કોમ ઉઠો.
પોપટલાલ, બેહો બેહો.
હે આ બેઠા લ્યો.
બેહો.
શું કરો છો કહો?
બસ ઊંઘ્યા તા તરત તો.
આપણે તો છોકરા રિઝલ્ટ લેવા ગયા છે, ત્રણ ત્રણ વખત તો નપાસ થઈ ગયા છે.
રિઝલ્ટ લેવા ગયા છે.
હે શું કરશો કહો?
હા.
ત્રણ ત્રણ વખત નપાસ થઈ, આજ તો નપાસ થાય, આજ તો મારવા છે ને એવા માર તો એવા મને તો ખબર તમે તો લાડે ચડાયા છો, તમારે તો કશું કરશો નહીં તમારા છોકરાને.
મારવા નહીં, જમીન જોઈને આવ્યો છું એક. અરે જમીન જોઈને આવ્યો છું, હમણાં વાવવાનું સારું કરવાનું છે.
ચોક્કસ.
ઓય ઈ આપણે ટેકરી વાળી માતા બેઠી ને એ ચેડ જમીન પડી ને.
હા. ટેકરી વાળી માતાને ચેડે પડી.
હા.
તો મેં તાર જમીન તો આજે આપણે મ- માર હારે આવશો, તાર જમીન જોવા જવું છે.
જમીન તો જોવા જા હડો.
હે આવશો તમે?
ઓવે. કેટલે જાવ?
આપણે ઓલું નહીં રહ્યું મંદિર, મંદિર શું આપણે ઓલું લેબડી માતા બેઠા શું એ માતા બેઠા છે?
ઓવે ઓવે.
શું નામ છે માતાજી?
ઓવે લેબડીમાં બેઠો ને.
હે લેબડીમાં એ જવાનું છે.
હા. અહીંયા જાવ છે એમ?
પણ એક વાત કહું ફૂડું?
હા.
તમને બોલતા આવડતું નહીં.
અરે બોલ તો બધું આવડે છે.
તમે તો ચા પીવાનું પૂછતા નહીં, અમે તમે ઘરે આવીને બેઠા છો.
એટલે એક રૂપિયો હુજતો નહીં, ક્યાંથી ચા પાવો હોય? ચા દૂધની થેલી તો જોવે કે.
તમે તો આમ આમ રહી ગયા કોણ ગુંજ કરી કરી.
આ છોકરામાં છોકરામાં લેવરાઈ ગયા છો.
કેમ છોકરા છોકરા
છોકરા એટલા ખર્ચા કરાવે છે.
તો મારે તારે એવું જ છે.
તો તમે તો ભલા તમારે ચા પીવો છે ને અમારે તો ચા મેલો વાળી ડોશી નહીં.
તો ચા તો મેલો ફૂડું. એટલે આ પણ ભલા તમે તો એવા છો ને.
કાલ પચાસ રૂપિયા પડ્યા હતા તો એનું પી ગયો ને ડોશી ન્યાથી મારી.
અલા ભલા મોડે એવું
જતી રહી. લો, શું કરવાનું, જતી રહી.
ડૂસી જતી રહી. પણ તમે તો આ એક નંબરના દારૂડિયા હતા.
દારૂડિયા છે ને તારે જીએ ચો
અત્યારે દારૂડિયા છો ને, આ હું તો ભૂલી ગયો.
તમે એ છો ભૂલી જાઓ છો, ઊંઘમાં જાગીને આવ્યા છો?
તો હડો તાર જાતા આપણે, જાતા હડો આપણે.
ચો જાહો?
બોલો, જમીન જોવા મેં તમને કીધું છે.
જમીન જોવા જ આવી છે એમ?
હા હા.
જમીન તો જોતા હો, હડો.
હે, તમારે ડૂસી તેડવા નહીં જવું?
હોવે ડૂસી જો પૈસા નહીં, ભાડા ના ચો તેડવા જાય.
હે, આ રોડા આપણે છોકરા રિઝલ્ટ આવે છે, એ તો રિઝલ્ટ લેવા ગયા છે, આપણે જમીન જોતા આવો.
આ સંપલ એ તૂટી ગયા છે, સંપલ ના પૈસા નહીં અમારે.
મારે એક વીકો એક વીકો જમીન છે, અહીંયા લેબડા બહુ જીલા છે, એ કપાઈ દેવા છે, વાવ આલ દેવી છે, નપાસ થાય છોકરા એની પર
શું એક વીઘા શું એક વીઘા શું આવું છે?
એ વીઘા બીજો મત મત કરશે, એ નોખ વાલ દેવું છે, હજુ પૈણો નહીં તોય.
હા, કૂવો ગાળવો છે.
હા ભાઈ, મન તારે ઓલી ચિંતા થાય, આપણો છોકરો જ્યાં રિઝલ્ટ લેવા.
હા, મન તો ખબર છે, માર છોકરો તો નપાસ જ છે, વિશ્વાસ નહીં થોડો કે
હે, મને લગી રહ્યો વિશ્વાસ નહીં, પણ જોવા હજી ચમ થાય. હડો જમીન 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 જોતા.
ઈ તો. હા, રોડો જમીન તો જોતા આવો, ને પાછું જમીન વવરાવશે, બીજું શું શું ખબર છે?
તમને ખબર છે? તમને કોઈ ખબર છે? પેલા જમી વાળા જમી વાળા રહ્યા ને, એ છોકરો તો કેટલો હોશિયાર છે.
હા, હોશિયાર છે, પૈસા ખર્ચે છે, ઘરની બહાર નહીં નીકળવા દે.
હે,
આપણે છોકરા આખો દાડો રખડતો હોય છે,
આપણા હવે અહીંયા હાકમ રાખવા પડશે ને, આ છોકરા બહુ બગડ્યા આપણા.
કદી કોમ તળાવમાં તોડે નો આમ તોડે છે ને,
એટલે આ તમે જોવો નો હે શું કોક કરો, હું તો ભૂડું છું, કંટાળી ગયો છું.
વાત જ જવા દો.
હડો.
છોકરાની શું વાતું કરો કો.
હા, આજ તો જેવું ને તેવું હમું કરીને જતું રહેવું છે હો.
સારું
આપણે ચો હવે હોય આબુ છે, જેને આવશે ઈ વાહ વાહ અમુક હરખું કરશે ને વાવશે હોય. હો, આ ખાલી પૂળા લઈ જવા છે અને આપણે તો આ દેશમાં જતું રહેવું છે.
સારું.
એટલે આ દેશ શું કે આપણે આપણા છોકરા નહીં રહેતા.
એટલે વિદેશ કો વિદેશ.
એટલે આમી તાર કોમેડિયન છે ખબર.
એટલે તમારે બોલતા જ આવડતું નથી.
ઓ લે ભાઈ, કેમ છો?
અરે પોપટલાલ, એટલે મજા મજા.
હે, ચમ આમ રેડી છે બધું?
હોવે હવે રેડી રેડી.
આ જમી આવવા નથી તમારે?
એટલે ઓથી આબાલ છે, ઓથી આબાલ છે, ઓથી.
ફોટે ચો ફોટું
હોવે હોવે આયરો ને
ઓવે ઓવે આવરા.
ફોટું ચો છે?
અરે ઓય છે, તમે નીકળો યાર.
ફોટું ફોટું ચો છે આબાનું?
ફોડું નથી, ફોડું બોડું નહીં રાખતા અમે.
હે, તો ચો આબાનું?
પુદીન પુદીન
આ તો હોય તો બધું ફાટી જાય મને લેખો બેખો.
આડા ધડ,
એટલે કશું ના ફાટે.
સારો હડો.
આ આડા ધડ છે બધું.
હોવે હોવે
અલ્યા પણ યાર તમે તો હડકાયા ને હડકાયા ખોટા રાખો છો.
એટલે આ શું રાખ્યું છે?
એટલે તાર અમે હડકાયા છે, ગોટા હડકાયા છે અમારા.
તમે એ કોણ હવે જમી વેચવાનું છે એટલે અમુક કશું કરતા નહીં લાગતા.
તો મારા ક્યાંક મોહાણમ જો.
અમે તો અમારે ચો રહેવું છે, હવે આવશે એ હરખું કરશી.
હે, તો અમારા આબાન છે ને તાર.
હોવે પેન્ટ ના ફાટી જાય, ઓર રાખજો પાછું.
એટલે પેડ તો ના ફાટે એમ તો.
હોવે
આવરા લ્યા ઓ ભાઈ, આવરા.
અલ્યા અલ્યા સડવા તો જે તું એ શું બુડા લઈને આવ્યો છે?
આવો આવો. આ જમી આલવા નથી?
હોવે હોવે આયરી.
ઓમાં તમે છેડાયું નહીં આ તમાકુ વાઈને જુઓ કે તમાકુ વાઈને છેડાયું નહીં.
હે, પણ આ જમીન અમારી છે જ નહીં.
એટલે બીજું એ તો પાસે આ રોમ
અલ્યા
રોમ રોમ.
આ કોણ છે?
આ તો મારા ભાઈબંધ છે.
હે, એટલે આ શું, આ તો ઉલા છે.
અલ્યા યાર ગેટ
શું નામ હોય એનું?
જીયા તમને કેવું જ નહીં.
શું નામ કોકે?
ના
અલ્યા મોચાઈ છે એ.
અલે આ ઓલા મોહન છે.
તારે જો કેવા ના આવે છે.
મોહન ઓળખો છો?
અલ્યા પણ કેવું તો પડે કે.
મોહન ઓળખો તમે?
પોપટલાલ ઓળખું છું કે કાયમ પીન પડ્યું હશે રોડ માથે.
હે,
અલ્યા એ
અલે આ સોડી વેલા દાર ચાર નો બચારા હે.
ચાર મહિના થયા.
કાલ પાડ્યું તું, કાલ વાને પડ્યું તું રોડ માથે, કાલ પાડ્યું તું.
અરે એવું નાખો, એ ડોશી ઋષિ બળી જતા રહ્યા છે.
હે
દારૂ પી કાલ તો ડૂસી પચાસ રૂપિયાનું પીને આયા હતા મારી ને તો જતી રહી ડૂસી. હારો તાર છોકરો બહાર લઈને આયા, તમારી એનું મજાક ના ઉડાડાય હો.
હા તમે કેમ
ફોન કઈ હા
એ લે આવો ભાઈ,
એટલે એ પુણાના પુણાના અરે મેં કમા કર્યા છે યાર.
આપણે આ જમાઈ રાખવાનું છે હારી.
તો રાશી લ્યો
એટલે આ નથી ચોય
તો
કચ્ચી છે તો
આયરી છે.
આ તો કેટલા વીઘા છે?
શું હોય તો ઊભા થતા રહો મળો.
એટલે આ તો બા હોય ની છે મોન છે એની ટેકો કરાવવા આયા તા બાપડા.
હે
હાલવી છે મોન છે ચારસો પચીસ રૂપિયા આવશો ને
ના ના, અલા કોઈ ના આવે ચારસો પચીસ તમારે.
આ જમી આલવાનું છે હે?
કશું દી ના હાલવી હોય તો.
હવે દારૂડે પાસે ઠેલી પીવાના
ઓવે
એમ
પૈસા નહીં હોતા ને.
અરે આપણે ભલે થેલી ના પીવાના રહ્યા, તમારે હાલવી છે ચારસો પચીસ બોલો.
પૈસા છે પૈસા
ઓવે પૈસા છે ને
હે
જરા બતાવજો.
એ તો ઘરે પડ્યા છે હોય તો હોય.
હે લે
અલા જો જો હોય
એટલે એ મારા છોકરાને ફોન આવ્યો.
તમે કેમ તમે કેમ જમીન એ ફોન ભલા ઉભા રહો, હમણાં બીજો
બરાબર. હલો, આ છોકરા હવે નાસી ગયા તું તાર
મરી ગયો.
મેલી હમણાં હરખું બોલતી.
શું થયું તાર?
એટલે વાત તો કરવા જે પણ કોક ને હવે નાશ પર લાખ રૂપિયા. એ હારું અને આગજી પર આવો.
લાખ રૂપિયા
એ હો
આ લાખ રૂપિયા તો આપણે કોઈ દાડે જોયા નહીં કે લાખ કેવા આવી.
કેવા કલર ના આવી?
છોકરા મોહણમ જાય એવા છે.
હમણાં તો મોહરમ જાય હતી.
એ હો
લાખ રૂપિયા.
એ આઈ જાઓ, મેસેજ પડ્યો. એ હારું એલું હો.
એટલે ભાઈ
માર ભાઈ શું કરે છે? યસ એમ.
એટલે મરી તમાર ભાઈ તમાર બધા ગયા મરી ગયા.
એટલે મેલમ ફોન અમે મહેમાન આયા તો ખબર નહીં પડતી
એ હારું.
એટલે હું તમને શું કહું છું
કોણ હતું લે,
ના દોઢું શું બોલે છે? મેલી હમણાં કોણ મળ.
તો છોકરા ચો છો તમે લાખ રૂપિયા કોઈ પૈસા ની હેરાફેરી એટલે પડશો તમે પગ ભાગશો હવે આવો કી.
એટલે આ પોપટ ચોટ લઈને
કોણ હતું લે?
અલા
આયા તમે હોય.
એટલે વીએ તો જમીન રાખવાની શું ચોટ લઈને આયા તો અમે એકલા આવો?
પોપટલાલ હરખારો કલ્યા તમે યાર. અલા આરું હળી ગયેલું છે, મારા સંપલ ને બંપલ તોડી નાખ્યું યાર.
આ લાખ નો લે હું હતો ભરે. આ હતું કોણ?
મારો છોકરો હતો.
શું કહેતો હતો?
અલા એ તો કે ખાતા લાખ રૂપિયા નાખું છું તમારા કે.
લાખ રૂપિયા
હું તારા
ચોટ લાયા લાખ રૂપિયા?
એટલે તમને ખબર?
શું
અમને શું ખબર હોય?
મારશો તમને તો અમે ના ખબર હોય, પોપટલાલ ને ખબર હશે અમારે.
દારૂડિયાને ખબર હોય કોઈ? કોક તાર કોક અરે કોક ફૂડું કોક.
હું એટલે તમારો છોકરો વિદેશમાં જ છે એક.
હવે આદેશમાં છે કે અમારો છોકરો?
અલ્યા એ આદેશ થઈ.
આદેશ નહીં લે, વિદેશ.
અલ્યા અલ્યા યાર મામલા ગોમડિયા ના અમારે તારે આવું રહેવાનું.
લાખ રૂપિયા શું કરવા છે તમારે?
તમે શું, તમે તો છોકરા શહેરમાં, અમાર તો છોકરા તમે જુઓ ને આમ.
એટલે હોય ને તરત કીધું તું.
તમારા છોકરાને હું કાયમ જોઉં પેલા તળાવમાં રમતા હોય છે, તાર કથા રમી છે મને ખબર છે.
અલા રખડ રખડ કરે, અમાર ભણવાનું કરે ધોને ચાલતા નહીં. શું કરવાનું કહો,
પોપટલાલ છોકરે તાબરું ખોઈ તમારી ને અમારી ને બધાની.
ઓય
શું કરવાનું કહો? આપડે તો
એટલે શું કહો છો તમે?
હે કશું કહેતા નહીં તો અમારી વાત છે.
શું કહો છો તમે બે?
હવે વાત મેલો છોકરાની.
હા જમીન
આ જમીન કેટલા માલવાની?
જમીન તો આ ઢેકોડા ગણો પર આ ચેલા ઢેકોડા છે.
એ ભલા મોણો,
અલ્યા ભલા મને દોઢ બોલે આગળ હરખે બોલો ને હવે.
એટલે એક રેડી છે, ઢેકોડા ગણો પર આ જેટલા ઢેકડા હોય એટલા પૈસા આલી દેજો.
એટલે દોઢ બોલે આગળ હરખે કોક આવે.
એટલે હા પછી ને તો ડંખ મારશે ને એને મરી જા હારા ઠોન.
એ
અમે કોઈ નહીં, નો અમે કોઈ નહીં, બૈરું કાલ જતું રહ્યું છે, મરી જત મરી.
કેમ?
અરે પચાસ રૂપિયા પડ્યા હતા આપણા પાસે, જો
મેં તમને વાત નથી કરી, મેં તમને વાત નથી કરી.
એટલે હવે હા હા
હોભળો, પચાસ રૂપિયા પડ્યા હતા, મજૂરી ગયા બધું સેમન ને લાવી પચાસ પડ્યા હતા, એમાં બૈરું પીન માર્યું એટલે જતું રહ્યું મારું. ચા મેલી એવું કોઈ નહીં.
આ તો ભાઈ હાસુ બોલે છે.
હાસુ હાસુ વળી બધું હાસુ જ બોલવાનું આપણે.
હા તો બોલે છે ને એમ તો સોખા સોખા દિલના છે એમ તો.
હે
ઓય
હવે એ વાત મેલો, આપણે જમીનની વાત કરો.
બતાવજો તમારું દિલ કેવું ચોખ્ખું છે.
એ એવું ના જોવાનું હોય રે.
હે આ જમીનની વાત કરો કે
આ એ તમે શરમ રાખો, શરમ.
શું
કેટલા માલવાની? હવે હારું દોઢ બોલે આગળ કહો હડો.
આ જમીન
સવા સો રૂપિયા વળી કેટલા હોય?
અને દોઢ કરોડ રૂપિયા આલ દો.
એ તમે શાંતિ રાખો અમને. હે એટલે એટલા ના હોય,
દોઢ કરોડ તાર અમાર તો અલ્યા બે કરોડ માં વેચવાની હતા, તો તમારે શરમે તમને દોઢ કરોડ ની આલી જશે.
એટલે ના હોય હે અમે.
નો મોકલ્યું છે કેટલા દોઢ કરોડ એટલે કેટલા થાય હોભળ્યું છે?
એટલે એ સુઈ જાય એવું કોઈ તો છોકરા વિદેશમાં છે, કરોડો
હોવે હોવે.
એટલે આપણે દોઢ કરોડ તમને ખબર નહીં પડતી.
રૂપિયા,
ભલા મોણો હમણાં મને વાત કરવા જો,
કરોડો રૂપિયા, કરોડો રૂપિયા.
અલ્યા
જમીન રાખવા આયા જો કી.
એ આ શાંતિ રાખો.
ઓ અલ્યા હું એકલો છું, તું આ રહ્યો યાર વેચી મારો.
હે લ્યા તમારા રોડ જ છે, જમીનના ભાવ તો હોય, સાચી વાત છે, પણ આટલા બધા ના હોય.
હા
હવે એમ
હવે તમારે કેટલા હાલવા?
થોડા પોડામ થોડા તમાકુ છે.
અરે આ સોડું રે, આ તો જો મૂકું શું આવ્યું છે, મકાઈ
એ કોહડો સમજીને કહો હવે.
તમારે કેટલા હાલશો તમે?
બકાઈ નહીં હોય ને
હે એક
તમે કેટલા હાલશો?
ના ના,
કરોડ ને તમે કેટલા કીધા?
દોઢ કરોડ.
દોઢ કરોડ.
હોવે.
એક કરોડ રાખો ને, એક કરોડ,
હે એક કરોડ છે તમારી પાસે?
એક કરોડ એ તો હું લોન કરાવવાનું છું, લોન ઉપર ખેતર ઉપર લોન કરાવીને તમને આલી દઈશ.
હા આ ખેતરમાં
હા માર નોમે,
તમારું તમારું ક્ષેત્ર, તમારા પૈસા.
માર નોમે થાય એટલે લોન કરાવીને આલી દઈશ.
એટલે મારું ખેતર ને મારા ને મારા પૈસા ને મને હાલવાના.
એટલે હું તમને આલી દઈશ ને, લોન કરાવે તો મારું થઈ જાય કે લોન તો અમારે ભરવી છે કે.
પણ લોન તમારે ક્યાં ભરવી છે ભલા મોણો? લોન તો અમારે ભરવી છે કે?
એટલે હારું હેડો.
હે
હા તો હું દસ દાડામાં જવાનું છું અહીંથી.
તો એ તમને કોઈ તમને કોઈ ખબર પડે છે?
વિદેશમાં જવાના
એટલે આ જમીન રાખવા તમે ચાનું નહીં પૂછ્યું, તમે ક્યાં મોણો છો યાર?
ઓલ્યા
શું તમે મન કહેતા દારૂડિયા કહેતા તો ચાનું તો હોય ને ક્યાંય કઈ નહીં કહેતા.
લે ભાઈ લે, ચાલુ તો કેવું પડે તમારે.
તમે ભૂલી
એટલે પણ આ તો શેતર છે, ખર્ચો છે.
એટલે પણ તોય ઘરે લઈ જવા પડે, તમને કોઈ ખબર
એ મારી બેટી સાચી વાત છે,
હેડો,
પડતી નહીં. ચો મોહણમ જો તમે તો એક તો
એ મારી બેટી સાચી વાત છે.
ત્રણ કિલોમીટર શેટું છે.
પણ એટલે હું વાત કરું તમને, અમારે ભેહું નહીં દોવા જતી.
હું એમ કરો હવે તાર તમે એક કરોડ કીધા ને, હું કરો તમે કાગળે તૈયાર
હા
ચાલીસ હજાર રાખો,
રાખજો, કાગળે તૈયાર રાખજો, માર નોમે કરાવવાનું છે આપડે તાર, અને પછી હું લોન કરીને તમને પૈસા આલી દઈશ.
ચાલ હાલશો ને?
હે પેલા દસ દાડા તમે જવાના છો?
હા
અમારું ખેતર લેવું છે તમારે?
તમારું ક્ષેત્ર તો નહીં ના મજા આવે.
હે દસ દાડા જવાના છો તમે?
હોવે.
તમે લઈ જ નાખો.
એટલે એકલું હુકું ઉડે તમારે યાર, શું આવવાનું?
દસ દાડા જવાના છો તો એટલે શાંતિ રાખો ને ભાઈ હવે.
એટલે વાત કરવા જઈને એટલે તમે બે તો પેલી બાજુ
એટલે પણ યાર વારો.
હે લે
જતા રહો.
અરે એ ભલા ભણો, અમે યાર ક્ષેત્રની વાત કરો, એકલું હુકું ઉડે કે લેવું છે તમારે ક્ષેત્ર?
એ દસ દાડા તમે જવાના છો તો ઉભા રહો કે ના એ નહીં લેવું.
ભાઈ તમે
અરે આમાં
એ લે દસ દાડામાં આપણે જવાનું
બે સાઈડમાં જઈને વાત કરો તો.
તમે
તમારે
તો પાંચ દાડો બધું ડોક્યુમેન્ટ બધું થઈ
ના લઈ કો દારૂ
અલ્યા પણ આમાં શું કહ્યું?
જાય.
પાંચ દાડા મને લોન ના થાય, મહિનો જેવું થાય. તમે વિદેશ જાઓ એક દાડો એમાં તમારા ઘરમાં છે અમને બધું લેવા નહીં આવવું પડે.
એટલે હું આદેશ જતો રહીશ તો મારે લોન ને બોન ને પૈસા લેવા આવવું પડે,
હા
મને હજુ બોલતા જ નહીં આવડતું.
મારે યાર ભાડું મોંઘું પડી જાય.
હે
હા
એક કરોડ ની વાત કરવાનું બોલતો તો આવડતું નહીં.
એ ભાડું તો તમે તારે તમારે તો તમારે ઘણા પૈસા રાખો શાંતિ.
તમે આવી ગયો ભાડું.
હાલ દઈશ ભાડું તો અડધું આલી છો ભાઈ, અડધું નહીં હાલો.
એટલે ખેતર તમારું છે કે તમે કોમ કરો છો ખાલી?
એ ઓ ભાઈ તમે શાંતિ રાખો હાલે શાંતિ રાખો કઈ.
એટલે પણ આદેશ કે યાર આખો દર તમને કોઈ ખબર નહીં પડતી ના
હે લ્યા લે તો હારો હડો, મહિના પછી અમે આવશે રોમ
અલા અલા અમે ગોમડિયા ની યાર આવું હોય
થાય છે
તાર. જો તાર હડો તાર આવે.
હમણાં હમણાં
હે એ આવજો.
જોતા.
હમણાં તમારે ઘર છે?
અલ્યા હવે ફોન કરી બોલો
લે ઊભા કે યાર, પૂછવા તો જો, હમણાં તમારે ઘર છે
જો છે લ્યા ઘર.
હોવ જ ને તાર.
તો હળગે એ ઘર તો નહીં હળગતું તમારે?
એટલે હવે તો હું ભંઠુડેરું છે ઘર તો મને તો દેખાતું નહીં એકે.
પણ હળગેરું જુઓ તમે, હળગે તમારે હોશું છે
લ્યો હડો હવે હડો ઘરે હડો
એટલે હોય એ તો ઘર તો અમારો છે.
તો હળગ્યું તમારે ઘર જોતા હડો.
આવજો આવજો તાર હડો
સારું લ્યો.
અલા ના હળગે ઘર, તમે શું આવું ભમરાળું બોલો છો?
બીજી વાર.
જોન હોયથી.
હડો તાર આપણે
એટલે દારૂડિયા અમે બુદ્ધિ જ ના
એટલે યાર તમે જોતા હો
હડો આપણે આપણે છોકરા રિઝલ્ટ આ બનશે પાછું.
હોય.
એ હા, શું તમારા છોકરાને રિજેક્ટ આવ્યો?
વાડે કૂદી જવું પડશે.
હે હા લેવા જ્યાં હતા અમારે તો નફટ છે બીજું શું કરે શી કરે હવે.
તમારા છોકરાને રિજેક્ટ એવું એમ?
હા હડો તાર આવજો.
અમારે તો આબરૂ ખોવાની છે.
અમને તો આશા જ નહીં.
હારે જા, નપાસ જ થવાના છે.
આ જ નહીં પાસ
ભલા પણ અમને તો આશા જ નહીં પાસ થવાની.
આવ શું બોલો યાર, પાસ આનો પાસ આનો બોલો.
નપાસ થાય જો. અને મારા લાકડું ભાજી નાખી દોઢ લાખ રૂપિયાનું.
પેલો આમ જ હતો તો હાફ થઈ રહ્યો હતો.
એટલે તમને કઈ છે તું તો યાર બસાવ, તને નહીં બસાવું પાછો.
હે લે આવો ભાઈ જમીના પૈસા થોડા વધારે કઈ દીધા હો મારા બેટા.
હા તમારા પાસે ચો એક કરોડ પાડ્યા ચેવા આવે એક કરોડ?
ખર્ચવા કલર ના આવે. હે
તો તમે શું તાર ઉપાડો લઈને એક કરોડ કીધું પરું છે?
એક વાર દીધા છે હવે તાર હડો ઘરે જઈને જુઓ છોકરા પાસ થાય તો તો આપણે જમીન લેવી નહીં.
હા હા
છોકરો પાસ થાય જમીન લેવી નહીં, છોકરાને તો ભરાઈશ હું.
છોકરા નપાસ થવાના જ છે, મને તો વિશ્વાસ છે.
હે મને તો થોડો ઘણો વિશ્વાસ છે મારો છોકરો એમ તો બે થોડું થોડું વસતો
ઓય એટલે ઉલ્યું પકલું ઈ નપાસ જ છે.
હોય એટલે આ તો વસ્તુ.
એટલે શું વસ્તુ તંબુરો વસ્તુ આ કોદાર રખડતું રહ્યું.
હા રડો ઘરે જઈને જોશો અમે આઈ ગયા છીએ અમે. હડો ઘરે જઈને જુઓ છે ચમ થાય પાસ થાય કે નહીં થતા.
મારા ઘરે છોકરા ભેગું રમતું.
હા રડો જુઓ છે હવે ઘરે જઈને પાસ થાય કે નહીં થતા. હડો હવે બેહો ને જટા આવશે છોકરા તો. હડો હા
એટલે પોપટલાલ આ કોડીજુ નો વાળો છોકરો ની યાદ આવે છે.
હે છોકરો એટલે યાદ આવશે.
હા
હડો
અલા લઈને જતી રહી.
તમારો છોકરો લઈ ગયો તો મોટો તો હોય છે કે રિઝલ્ટ લેવા લઈ ગયો.
મોટો હોય છે, મોટો એટલો ખોટો છે.
ચલો બેહો
શું કરશે કોતા?
છોકરા રિઝલ્ટ લઈને આવે એટલે બેહો આપણે ઘણા વાતો કરો શું દુખી ગયું
તો તમે એકલા એકલા વાતું કરો તાર હું તો હુઈ જાઉં.
શું જતા હડો હું બેઠો છું.
પીધા વગર મારે કોક થાય હો પાછું.
હે એટલે છોડી મેલો છોડી મેલ્યો હવે તો હાવ છોડી મેલો.
હા પીવું તો પડે. ખડો તાર નહીં ઊંઘવું નહીં કે પીવું નહીં.
હાર બેહો તાર.
બોલો તાર.
એમોન છે મારે જમીન વેચાઈ ગઈ તો સારું હતું.
બોલો. વેચાઈ જાય વેચાઈ જાય.
હે
હા વેચાઈ જાય.
તો હું ફટાફટ આદેશ જતો રહો યાર.
શું કામ કીધું?
આદેશ
એટલે તમારે બોલતા જ નહીં આવડતું. તમે કેટલે દાન કીધું તમારે વિદેશ વિદેશ.
એટલે હળગવા મને ચો ખબર પડે છે એવી. પેલા કાળા અક્ષર ભેંસ બરોબર એવું આ તો થાય છે બધું.
તમે એવા છો તો અમે
એટલે તાર આ તો ભાઈ એવું છે બાવળો.
વેચાઈ જાય તમારી જમીન.
એટલે ગગા, એટલે ગગા બોલ તો કરી આમ.
અલ્યા બાબા બોલો કે
ત્રણ વખત નપાસ થયો, ચોથી વખત થઈ ગયો હવે.
એટલે શું કરું કે હવે માર કાકો મારી નાખવાના છે.
તો એમ એક કામ કર,
અલ્યા ફાડ્યું આ તો લે. હા, ચાંદની વાત, માર કાકો બોલ બોલ કરશે હવે.
હવે તાર કાકાને શું કહીશ તું?
શું કહું, હું તોડી અડી ચાલી.
એટલે તાર કાકો તું હે નહીં
ઈ ચો ભણેલા છે એ જોશે.
તો
હું તો આલીને તોડી હડીશ.
ચેકન દઈશ?
ચો જઉં મરવા, ચો જઉં.
ના, એવું ના કરાય.
એટલે ચાર ના જ્યાં હજુ આયા નહીં આયા. ફોન કરો, ફોન કરો.
એટલે બૈરું નહીં અમે. એટલે પેલા આયા, ફોન નહીં કરો.
હા આવ્યો લે.
એ તું ચો જાય તું અમાય?
શું કર્યું લે?
એટલે ઓમાય કયું વાપરતું નથી? સારું હોય બેસ.
થઈ ગયો ને હું પાસ થઈ ગયો. હોય
શું કર્યું? ઓન જેવું કાગળ ચો છે તારે?
એ તો એ તો પાછો છે.
શું કર્યું લે?
આપણે હું તમને શું કહું છું ખબર હે?
હા
આપણે મારે વધારે માર્ક્સ આવ્યા છે ને એટલે મને કાલે હાલ છે.
હા, એટલે વટા માર્ક્સ તો ઓને આયા હોય.
દોસ્તો લગીને આયા જ છે ને કાકા કહેતા નહીં પાવ.
એટલે પણ તારે લગીર તો બતાય.
લગીર પણ મને કાલે હાલવાના છે.
શું કર્યું લે?
એમ કાલ ના હોય, આજના તું કાગળિયું લાય હેઠ. આ તો
પણ સાહેબ સાહેબ નહીં આલ્યું.
બાપને હાથ મેલે ખબર નહીં પડતી. શું સાહેબ? એ ઓમાય પકા ઓન કાગળિયું ચમ નહીં આલ્યું?
બીજા એના
ખીજામ છે કાઢતું નહીં?
જેમ નહીં કશું.
કાઢ કાઢ લે, બોલતું નહીં.
એટલે શું થયું લે? એ ગગા, અરે રે
આ તો મસ્તી કરતા હતા, ફાટી ગયું.
આ શું છે? એ અલા પોપટલાલ, એ મજાક ના ઉડા.
આ તો ફાડી નાખ્યું છે.
તારે લે એવું છે?
ના.
વરે જોવા જઈએ, તાર તો હાજુ છે.
અરે તમારો છોકરો નપાસ થયો એટલે ફાડી નાખ્યું.
નપાસ થયો છે
વાહ બટી વાહ, આપણે તું પાસ થઈ ગયો.
એટલે આ ગણી જાય આમ પાસ થયો છે, પણ આ ચાલે.
એટલે નપાસ થયો છે જુઓ.
લે, નપાસ થયો છે.
આપણે પાસ થઈ ગયા.
ઓમ તાકજી ભરે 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 ઓમાય ભૂતા બે બે ચોય.
વાહ વાહ છોકરા વાહ.
એટલે પડવાનું છે તારે?
એ એ એ રહ્યા દો લે, રહ્યા દો લે.
એટલે શું રે, આ દે યાર, ચાર વખત નપાસ થયો હોય એમ કરો.
મારો મારો તમે મારો મારો
ભૂતા વાપરતું નહીં?
મારો મારો. ઈ મારતા નહીં, મારતા નહીં, મારતા નહીં.
એ એટલે ચમ છોકરાને મારો છો?
એટલે ચાર વખત નપાસ થયું, તમે શું ભલા મોણા.
તપાસ્યો તમારા છોકરા અમે ના પડે.
ઓય આ મેં નતું કીધું કે અમે નપાસ થવાનું છે.
અન મરાય ની છોકરા.
એટલે શું ના મરાય, મૈયા હું વારો.
ના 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 મારતા.
એ રહ્યા દો, રહ્યા દો. એ એ એ બાબા રહ્યા દો.
એટલે વાજબ નહીં તમને?
એટલે છોકરા તને મારે જ નહીં.
પૈસા વાળા છે, પૈસા વાળા છે ને, આપણે ના કરાય, ઇજ્જત રાખવી પડે.
એટલે શું અમે ચો પૈસા વાળા છો?
મારતા
અમાર ચો ઇજ્જત છે હોય?
હે તમે આ છોકરાને માર્યો લાગે છે.
આપણે નહીં, તમારે નહીં, તમે તો ભિખારી છો ખબર.
મારો જબ્બર માર્યો હો,
હે રોવેરો છો.
એટલે નહીં મારે છો, આ તો ખાલી કે છે.
લોહી નહીં ને એકલું એકલું બાજી રાખ્યું.
નપાસ છો એટલું, નપાસ છો છે ખાલી.
ઓમો પસાડ્યો ઓમો આર્યું શું છે, રેત છે?
અલ્યા મારતા નહીં, નકે આત્મહત્યા કરશે, નોમ આવશે તમારું.
એટલે ભલે જાતો મોહાણામ ફળગ્યો હોય.
હું તો મરી જવાનો છું. જો મારે તો મરવું છે.
જા હેઠ હેઠ.
અલ્યા મરતો નહીં એ.
એ એ
લા બે લે
ના ના
એ રાડે લો ભાઈ.
લો લા.
ના
એ ઓબે રહ્યા દો કે લે.
લા મેલો કે લ્યા બેસ લે.
આપણે તો પાસ થઈ ગયું.
અને ઓને ઓને પોપટલાલ તમારા છોકરાને
હમણાં યાર લ્યા મારું બેટું
હું શું કહું છું, તમે કેમ આયા તા? લ્યા તમે
હે
ઓલ્યા પાસ થઈ ગયા, મારો છોકરો નપાસ થઈ ગયો.
કેમ આયા? તમારે જમીન નહીં લેવાની? હે જમીન જમીન તો મારો છોકરો પાસ થઈ ગયો, મારે જમીન નહીં લેવાની.
લ્યા એવી રીત ચડાવી છે ને
નહીં લેવી.
આ પોપટ નહીં મારું એમ થાય છે મને તો.
હા, મારો છોકરો પાસ થઈ ગયો, હું શું કામ જમીન ગજ લઉં?
શું છે લ્યા તમારે હવે બોલો.
ઓયા વાત છે, આપણે વાયનું બુશ મારવા નતા.
એ તું ઉભું થા, હેડ.
હા તમારા બેટા પહેલથી આમ કે ચેતન થઈ ગયા છે.
ઉભું થા.
તમે રિઝલ્ટ કેટલા ટકા?
હા શું કરશો?
અરે રી બત્રીસ ટકા જ છે, કોઈ વાંધો નહીં, પાછું એટલું બહુ છે આપણા તો.
હું શું કહું છું આ ભાઈ,
હું કહું છું બાપરે તાલે યાર પકડ
આ શું છે? એ આ શું છે? ભોરા કે લ્યા તું પૂરા કે હેડો થી પૈસા વાળું તાર ઘરે હેડો થયો નપાસ થયો ખબર નહીં પડતી.
હું શું કહું છું,
જડ આવે લે.
હા
એ રહેવા દો લે હોબે.
હવે તમે મારતા નહીં એમ.
છોકરા તું જતો રહો જા,
તમે એમ કરો,
તમે હું શું કહું છું, તમે
ઘરમાં જતો રહી જાય.
હું
તમારા ડોશીના આમ છે મારતા નહીં હો,
એ વાન લઈ જા પાકુ, પાકુ વાન સાઈડમાં લઈ જા તું.
અરે ડૂસી જ નહીં નો એ ચો ડૂસી ના હમાલો તમે.
મારતા નહીં.
એ ઓ ભાઈ આ મારી વાત હોભળો, મારા એની છોકરા
ના મરાય લ્યા, ખબર પડે તમને?
એ આવતો ની પાછો હેડો થી નકલ
મારી વાત હોભળો, મારી વાત હોભળો. બે એટલે આપણે આપણે ના બે મહેમાન બે બે પાકુ લે રાજનો એનો ટૂંપો ખાઈ જાય
બે હિલા છો યાર તમે તમે હળગો હોય હડો તાર. અરે
લ્યા તમે
છો.
મસ્તી કરું છો, ખોટું ના લગાડતા.
બે બે એ હવે મારા એની છોકરા હું શું કહેવાય લ્યા
ઓય ઓય
એટલે નાખો કે યાર આર્યું હવે ઓમ કરો શું આવું આવું લઈને રખડો રાખો.
હે
એને તો જેતવા હળગાવજો, જેતવા તમે.
છોકરાને મરાય નહીં. મારો મારી વાત માનો સમજો. બે વીઘા
એ તો શું કેમ હળગાવો? તાપો કોઈ તાપ ના
બે એ હોભળો આમ હોભળો, બે વીઘા જમીન રાખો પરી અને પછી છોકરાને વાવ આલજો રે.
ઓય તાર
એ તો રાશિ છે અમે રાશિ ના આવ્યો છું.
હે માર તો છોકરો પાસ થઈ ગયો એટલે તમારે મારે જમીન લેવાની.
હે
તમારે કોઈ લોબો પાસ નહીં થયો પાછો.
બસ માર તો પાસ થઈ ગયો એ બહુ છે. શું હવે તમારે તમારા કરતા સારું છે કે?
અલ્યા પણ શું કરો
આરા હૈસી ગયા છોકરો નપાશા ને આરા હૈસી.
શું કરો લ્યા, ત્રણ દંડ નો દસ નપાસ થયો છે.
હા તમે કેમ આવ્યા હતા? તમે આવ્યા હતા જમીન જમીન નહીં લેવાની, હળો ઉપડો તારા જમીન નહીં લેવાની અમારે.
હે લે હાર હેડો તાર.
ઓલા પૈસા રે ને એક કરોડ ઈરા ટેખોડામાં ખાધો ભેગા.
ઓય
હું પેલા ઢેકણા કહેતા ને ઢેકણા ખાઈ જાજો ઢેકણા. હળો જો
તમારે લેવી છે અમારી જમીન?
એટલે અમારે કોઈ જીતવાય મેલો નહીં તમારે જમીન એક કરોડ ચાલતી.
ઓ એક કરોડ તો પચાસ રૂપિયા નહીં પીવાના, એક કરોડ તો હોય.
અને તમે કહેતા હતા ને અમારે જમીન લેવાનું.
હા એ તો ચારસો પચીસ દાડા પડ્યા.
હારો હળો લ્યા.
તમે જાદો હતી
એ પકુ એ પકુ
હે અને મારતા નહીં હો તમે, તમારા છોકરાને
સારું હડો
પાસ થઈ જાય.
મારતા નહીં.
એ મારતા નહીં હવે, બે વીઘા જમીન લઈ રહ્યો અને પાસ થઈ હળો
કઈ ગયો જા રેત હેડ રેત ખોળાય.
કટો. એ કાકા
કાકા હું હવે હેલીપેડ પાસ થઈ જઈશ.
એટલે નહીં તને ભણાવવાનું હેડો થી આ
એ હા ફોન કરજો તાર કાકોને તને મારી નાખ્યો. હજુ હવે હું છોડાવવા નહીં આવું. રેડી? હવે અમે જશો.
આ બાઈક કે બોધી ચડે પાછો ભૂગડ્યું.
હે ઓ ભાઈ હવે મારતા નહીં.
ઓય એટલે હારું તમે એમ ને એમ હોય બધું ખાલી છે તમે શોર્ટ શોર્ટ કરો યાર.
રેડી? શું કીધું? મારતા નહીં હવે.
સારું સારું
હડો લે રેડી.
ટોપી ચાલતા જો
તું કીધું કરે
કાકા ઊંઘવા જ જો મને.
ક્ષેત્રમાં હવે પાછું ઓલું ફોડવાનું નહીં થાય
હારો હડો આવજો.
કાકા ફોડામાં શું ચોડ્યું તમે તો?
ઊભું અલે આ મને ઊંઘવા નહીં જતું.
અલ્યા ઉભા રહો.
હેડ હારું હેડ હું ગામમાં જઈને આવું.
ફોડામાં શું ચોડ્યું છે?
ચોક દારૂ થેલીનો વેચ થાય તો પીતા હું એક હાથી.
પીના હતા ને માર પાવ માર બહેની આવે પાવ.
એટલે મારે તાર ભાઈ અમે નહીં.